જય હિન્દ ખેડૂત મિત્રો. તો આજે આપણે ફરીથી આવી ગયા છીએ આપણે જે આંબાના અરવિંદભાઈ આંબા આવ્યા હતા તે જોવા માટે.
લે ઓમ રાખવું હતું.
તો જોઈએ હવે કેવા થયા છે. તો પહેલી આપણે એ વાત કરીએ, જો રવિભાઈ અમારા વ્લોગ બનાવવાનું ચાલુ જ છે, એ પણ બનાવી રહ્યા છે, આપણે પણ બનાવવાનું ચાલુ કર્યું છે. પહેલું તો આપણે હાલ તો વરસાદ નથી આવતો. રવિભાઈ, કેટલા દિવસથી વરસાદ છે નથી આવ્યો?
વરસાદ આવે પંદર દિવસ થઈ ગયા છે લાસ્ટ.
પંદર દિવસથી વરસાદ નથી આવ્યો હાલમાં, પણ હવે વરસાદ આવે તો જરૂરી છે, કારણ કે વરસાદ હશે તો ચાર મહિનાનો વરસાદ મૂળ આઠ મહિના કોમ આવે.
કોમ આવે છે. હજુ ડેમમાં બિલકુલ પાણી બી નથી આવ્યું.
તો વરસાદ હવે ભલે એક સિઝન ફેલ થાય, પણ વરસાદ જેટલો વધારે હશે એટલો તો સારું રહે.
ચલો હવે આપણે આંબા જોતા આવીએ.
તો તો હાલમાં મારું અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો, કેટલું રોમાન્ટિક સીન ભર્યું છે, જબરજસ્ત સીન દેખાય છે. શું કેવું રવિભાઈ? તો અમારે જુઓ વિનામાં સાર લઈને આવી રહ્યા છે હાલમાં. તો અમારા અરવિંદભાઈ અલગ અલગ ઝાડ વાવે છે, એ ઝાડના અમારા શોખીન છે થોડા. તો લીંબુડી છે, આ કયું ઝાડ છે રવિભાઈ, તમને ખબર ખરી?
આનું નામ તો મને ખબર નથી, આ બાકી પ્લાયવુડમાં આનું યુઝ થાય છે એટલી ખબર છે.
કારણ કે સીધું ફૂટી જેવું દેખાય, મને તો બીજું કોઈ લાગતું નહીં.
આ પ્લાયવુડમાં યુઝ થાય છે આની.
તો જે અરવિંદભાઈ આપણે જે પહેલો બ્લોગ બનાવ્યો હતો એની અંદર આ આંબાની ખેતી કરી હતી. તો આપણે અમે અરવિંદભાઈને એવું કીધું હતું કે એક ઓબો તમારે ફેલ થાય. આ ઓબો કન્વર્જી પાસેથી લાવેલો હતો ને?
તમે હતા દિવસે, હું તો ઘરે નતો.
હા, એટલે અરવિંદભાઈ આ કન્વર્જી પાસેથી ઓબો લાવેલો હતો. તો ત્રણ ઓબાનું વાવેતર કર્યું હતું અરવિંદભાઈએ. તો આપણે બીજા ઓબા દેખી લઈએ પણ.
આ વાયુ છે ચંદન,
ઓ અરવિંદભાઈ તો ચંદન પણ વાવી નાખ્યું છે.
ચંદન વાયુ છે.
અલા તારી
એક આ છે, એક આ છે, ત્રણ વાયા છે.
બે ત્રણ વાયા છે લ્યા.
એક આગળની સાઈડ આવી ગયું.
એક આ વાયેલું છે અરવિંદભાઈ. ચંદનની ખેતી પણ કરવા લાગ્યા છે થોડે થોડે હવે. એક બીજો જે કન્વર્જી પાસેથી ઓબો લાવેલો તો એક આ છે, તો તે પણ વિકાસ આનો તો સારો છે.
આ બી કન્વર્જીનો તો ઊભો છે.
હમ
કન્વર્જી આપણા ગુજરાતમાં તો ફેમસ થઈ ગયા છે.
ઓહ અંજીર.
આ છે અંજીર,
તો અંજીરનું ઝાડ તમે જોયું હોય તો જોઈ શકો, તેને આવવાનું ચાલુ નથી થયું.
હજુ નાનું છે, ઘરે ઓગણા ઊભું છે ત્યાં તો આવે જ છે ઓલરેડી.
જે અમારો બીજો છોડ ઊભો છે તેને ચાલુ છે અંજીર આવવાનો, અમુક ટાઈમે આવે છે. તો અરવિંદભાઈને મેં વા જે અરવિંદભાઈને મેં ચેલેન્જ આલી હતી કે આ ઓબો તમારે ઉપરથી આ ભાગ ઉકાઈ જ જવાનો છે, જ્યારે વાવતા હતા ત્યારે જ.
ઓબો આ બી છે જે ઉપરથી ઉકાઈ ગયો છે અને થડમાં નવો પોગરવા લાગ્યો છે. જો કે હુકાઈ જ ગયો, થડમાંથી પોગર્યો છે નવો.
છતાં પણ તમે જોઈ જો ઉપરથી ઉકાઈ જોઈએ. એ આ જે નેચરનો ભાગ છે એ થોડો હવે પોગર્યો છે.
આ ઓબાની તમે કેરી બી ખાઈ લીધી આ ફેરે.
તો હલવાનો ના આવવાની.
હા,
તો તમે જોઈ શકો અરવિંદભાઈ અમારા શોખીન છે, એમના ભાઈ રવિ છે, એ પણ વ્લોગ બનાવી જ રહ્યા છે. તો એ આપણને બતાવે છે કે ભાઈ વિષ્ણુભાઈ વ્લોગ બોલી રહ્યા છે.
આ છે પપૈયા,
જો અમારે અહીંયા ગામડાની અંદર ટેણિયા રમવા નીકળી ગયા છે, જુઓ ખાલી.
એ જય અંબા અંબાજી ચાલ્યા છે. આ છે પપૈયા મિત્રો. પપૈયો તો બધા પક્ષીઓ ખાઈ જાય છે.
પપૈયાને ઠીકઠાક છે પપૈયા, આમ તો બધા હતા પહેલાં, અને હાલમાં જનાવર ખાય છે ઘણા ખરા.
તો ઘરે ખાસો પક્ષીઓને આપી દીધા છે આ પપૈયા બધા. દેખો,
ચીકુડીનું વાવેતર કરેલું છે, અલગ અલગ ફળ ફળાદી વાવી છે. તો તમે પણ આવી રીતના ઓર્ગેનિક જે ખેડૂત રહેતા હોય છે ખેતરમાં, તે આવી રીતના ફળ ફળાદી ખુદ ખેતરમાં વાવો અને દવા વગરની ઉત્પાદન કરેલી ખાઓ તો તમારે પણ શરીર માટે સારું રહેશે.
આજનું વાતાવરણ તો જોરદાર છે, વરસાદની જરૂરી છે બિલકુલ.
જોઈએ હવે વરસાદનો સીન તો થઈ ગયો છે, પણ હવે જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. ઓહો હો, તમે ચો આયા, ચોય જવા નીકળ્યા હો?
આવી ગયું
હે
દ્વારકા દ્વારકા જવો.
ચોય જો
તો હેડિયા.
લો પચાસ અંબાજીની.
હા, અંબાજીની પ્રસાદ આપો છો.
અંબાજીની પ્રસાદ લાવી છે. અમન તો હાલો. હા નહીં હાલો અમન.
હાલો હાલો, જય અંબે, જય અંબે,
જય બાબારી. એ જય બાબારી, જય બાબારી.
જય બાબા.
જય અંબે.
હેલો.
તો તો અમારે બાબારીની પ્રસાદ લઈને આ બેબલી આવી ગઈ છે.
નીતુ ચલો
તારા પપ્પા નાલી બાબારીની પ્રસાદ.
ફરી આપશે.
હાલો.
લાવો, જય બાબારી.
જય બાબા.
તો ચલો ખેડૂત મિત્રો, તો આપણે જે નરેશભાઈની અમારી મગફળી વાવેલી છે તે જોઈએ કેવી છે હાલમાં.
જય બાબા રે.
ના, તમે ઘેર જો,
અમારે અહીંયા થોડો ગાયોનો પ્રશ્ન રહે છે, ગાયો આવે છે તેના હિસાબે જે આપણે શાકભાજીનો પ્લોટ હતો આર્યો વાવેલો હતો, આની અંદર બધી શાકભાજી જ વાવી લીધી.
કોઈ હાફ લગાવી જોયા હતા ને.
તો આપણે આની અંદર આપણે મગફળી કરી છે ચોમાસું. તો મગફળી કેવી છે ખેડૂત મિત્રો, તો તમે એ પણ અમને બતાવી શકો છો કે ભાઈ મગફળી સારી છે નથી સારી. આ મેં બેડ વગરનું વાવેતર કરેલું છે અને જે અમારા પેલા બાજુના ખેતરમાં છે તે બેડ ઉપર વાવેલું વાવેતર કરેલું છે. તો કોમેન્ટમાં કરજો સૌથી સારું કયું, બેડ ઉપર વાવવાથી કે પછી સીધો પ્લોટ વાવવાથી સારું રહેશે? તો તમે મને અવશ્ય જણાવજો. જો આપણે ચોળી જે વાવેલી હતી તો ઉગી છે, કારણ કે અમે ચોમાસું ચોળીનું વાવેતર નથી કરતા, કારણ કે અમુક ટાઈમે શું કાબરાનો પ્રશ્ન જે પીળાશ પડી જાય છે એ વધારે રહેતો હોય છે, એના હિસાબે અમે નથી વાવતા. તો જોઈએ આવતા વર્ષે હવે નવું જો કોઈ બિયારણ મળે તો વાવીશું. શું કેવું રવિભાઈ?
આવતા ફેરે કન્વર્જની ચોળી વાવીશું.
પણ એ મારે તો ખાસ કરીને જો કન્વર્જીની ચોળી પણ એકદમ સારી જ છે. આપણે કોઈને એમ નથી કહેતા કે નથી, પણ એમને બિયારણમાં અમે વાવેલું તો જોરદાર ચોળી આવે છે. અને અમે મારું ખાસ હું જાણીતું વાવું છું બિયારણ, એ પણ બીજું છે, પણ આ વર્ષે એમનું બિયારણ અમે લાવ્યું હતું, ચેક કર્યું હતું, બહુ સારું ઉત્પાદન છે. તો ઘણા ખેડૂત મિત્રો એમની પણ મુલાકાત કરજો, એમના એગ્રોની મુલાકાત કરજો, બહુ સારું રિઝલ્ટ મળે છે. ઘણા લોકોના વિશ્વાસે ના રહેવું કે નથી મળતું આપણને કાંઈ, કે ફેંકે છે, ઉલ્લુ બનાવે છે, એવું કોઈ વિષય નથી. તમારી મહેનત ઉપર જે મળે છે એ તમારી મહેનત ઉપર ડિપેન્ડ કરે છે. તમે મહેનત કરતા નથી છતાં પછી એમ કહો છો કે અમારા ખેતરમાંથી નથી મળ્યું ભાઈ, તો એ વાત ખોટી છે કે ના મળે. તો મળે જરૂરથી, કારણ કે આપણી મહેનત ઉપર ડિપેન્ડ કરતું હોય છે. પછી ઘણીવાર આપણે ખેતરમાંથી વાઈને જતા રહીએ છીએ અને દેખવા પછી અઠવાડિયે બે અઠવાડિયે આવીએ તો પછી કશું ભાળતા નથી. શું કહેવું રવિભાઈ?
સાચી વાત છે બિલકુલ.
તમે હરેક જગ્યાએ જો, તમે ખેતીમાં છો, કોઈ કંપનીની અંદર જો, તો હરેક જગ્યાએ તમારે મહેનત તો કરવી જ પડે છે. એટલે મહેનત કરશો તો સો ટકા મળે છે. કોઈ બિયારણ ખરાબ નથી આવતા. હા, આવી જાય કદાચ ક્ષણ થોડા ઘણા ખરાબ, તો કહેવાનો મતલબ કે તમે કંપનીવાળાને જાણ કરી શકો, ભાઈ અમારું થોડું ખરાબ આવ્યું છે, તો એનું સોલ્યુશન નીકાળો. અને ખોટા તમે
ચલો એક ડૂકો વખાડ તમારે મગફળીનું જોઈએ.
એમ કે ખોટું
કેટલા દિવસ થયા મગફળીને?
આપણે મગફળીના નરેશભાઈને વાવી લીધી, જે ચાળીસ દિવસ થઈ ગયા છે કમ્પ્લીટ. કોણ
જોઈએ કેવી બેઠી છે.
ચોળે ખાવી
ખાઈ લો ખાઈ લો તમે.
લો તમે પણ. હાલ તો શું કે ચોમાસાનું વાતાવરણ હતું તો વાતાવરણ વાદળછાયું રહેશે ને, એના હિસાબે થોડું ઓછું લે, કારણ કે તેનું હોયા હવે બેહવાનું ચાલુ થાય. આમ તો મગફળી હોયા રવિભાઈ પોત્રીસથી જે ત્રીસ દિવસ પછી જે ચાળીસ દિવસ સુધીના પિસ્તાળીસ દિવસ સુધી હોયા બેહવાનું ચાલુ રહેશે ભરપૂર. તો એ ટાઈમે જો ખાતરની આપણે રવિભાઈ વાત કરીએ ને, તો ખાતર તમારે જો આલવું હોય તો પેલું મગફળી હોય કે પછી શાકભાજી હોય, કોઈ બી પાકની અંદર જે કઠોળ વનસ્પતિ છે એમાં એરિયાની તો કોઈ જરૂર પડતી જ નહીં. કોઈ બી વસ્તુ કઠોળ વનસ્પતિ તમે જે પણ વાવો છો, જે શાકભાજી વાવો છો, કોઈ બી મગફળી વાવો છો, તેમાં એરિયા બિલકુલ આપવું નહીં.
તેમાં શું આપવું?
તો તમારો એવો પ્રશ્ન કે ભાઈ એમાં શું આપવું, તો એમાં આપણે એની પણ વાત કરીએ.
હમ
એમાં જો તમારે આપવું જ હોય તો એક ઓગણી ઓગણી કરીને ખાતર આપે છે, એક ઊભીક આવે છે, ઊમીક ઘણા પ્રકારના આવે છે. તો એગ્રોની કોઈ બી એગ્રોની તમે મુલાકાત લઈ ઊમીક વાપરી શકો છો. તો ક્યારે વાપરવું તો એ આપણને ખબર છે, તો એ તમને હું માહિતી આપીશું.
નેક્સ્ટ.
તો એ તમારે વીસ દિવસથી કે કે પચીસ દિવસની અંદર અને માન લો કે વીસ દિવસથી બાવીસ દિવસની અંદર આપી જ દેવું, બે દિવસની અંદર જે ઓગણી ઓગણી અને હ્યુમિક એ બે ખાતર જરૂરથી આપી દેવાનું. તો એનાથી તમારે શું થાય કે જે તમે નેદોમણની દવા મારો છો આપણે, તો વિકાસ અટકવાનો પ્રશ્ન બને છે કે વિકાસ નથી અટકતો, તો અટકી જાય છે.
હા
તો તમે જે એના પછી જો ઓગણી ઓગણી અને હ્યુમિકનું ખાતર આપશો એટલે એનો ગ્રોથ પાછો વિકાસ થવા માંડશે. પછીનો પીરિયડ આવે છે કે જે અઠ્યાવીસ દિવસે, અઠ્યાવીસ ત્રીસ દિવસ, તો તમે એમાં સલ્ફેટ ખાતર આપી શકો છો. કોઈ બી એમોનિયા મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે એ આપવાનું. ત્રીસથી પેલા અઠ્યાવીસ દિવસથી મોડી અને બત્રીસ પોત્રીસ દિવસ સુધી આપી દો તો બેસ્ટ રહે છે. પછી તેના પછીની વાત કરીએ આપણે તો જે બેસારનો જે આપણે હાલ ના જોયું કે હોયા બેહવા ટાઈમે કયું ખાતર આપવું જોઈએ, તો હોયા બેહવા ટાઈમે જો બાર એકસઠ આપો તો બહુ રિઝલ્ટ સારું રહેતું હોય છે.
હા,
ઘણા અલગ તો મેં મારે આ ખેતરમાં આપી દીધું છે.
તમે કયું આપ્યું છે?
જે આપણે બાજુનો પ્લોટ દેખાય છે તેની અંદર બાર એકસઠ આપી દીધું છે. જે આપણે પહેલાં બોર છે વાવેલી, તો હાલ ઓગણી ઓગણીનો સ્પ્રે કરેલો છે, કારણ કે ઓગણી ઓગણીનો એના પીરિયડ એકવીસ દિવસ થયા હતા.
બંને જગ્યાએ અલગ અલગ આપી છે?
હમ ભલે, કારણ ટાઈમ પ્રમાણે આપવું પડે ને, અલગ અલગ ટાઈમે આમાં અલગ અલગ આપવું પડે, કારણ કે આમાં અમારે પોત્રીસ દિવસની થવા આવી છે.
અચ્છા, તમે કેટલા કટ્ટા વાયા છે ટોટલ મગફળી?
અમારે ટોટલ આજે ફેરે કોને એક ચોમાસાના હિસાબે અમારે પોચ કટ્ટાનું વાવેતર નથી થયું, એમાં આપણે લસકાવજરી વાવી દીધી છે.
હમ
બાકીના જે ખેતર છે કોને અહીંયા વાવેલા છે, આપણે ગણાવી દઈએ ને બી હાલ જ. આ ખેતરની અંદર બે કટ્ટા વાવેલા છે, બે ને ચાર પેલામાં વાવેલા છ, બે ઘરવાળામાં વાવેલા છે આઠ, અને બાકીનો તેર કટ્ટોનું વાવેતર ને છે.
છ, આઠ. અચ્છા, ટોટલ એકવીસ કટ્ટા.
એકવીસ કટ્ટો, આમ તો છવ્વીસ કટ્ટોનું વાવેતર કરીએ છીએ, પણ એકવીસ કટ્ટાનું વાવેતર તો થઈ ચૂક્યું છે. તો એ ખાતર તો આપી દીધું છે, બાર એકસઠ આપી દીધું. તો તેના પછીની વાત કરીએ આપણે જે ચાલીસથી પિસ્તાલીસ દિવસે, તો તમે તેર જીરો પિસ્તાલીસ આપી શકો છો. કોઈ ભાઈ અલગ અલગ એગ્રોની મુલાકાત લઈને તમે એમની પણ માહિતી લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આપણી માહિતી કેવી લાગી છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો, અને જો સાચી માહિતી હોય તો તમે બીજા લોકોને પણ શેર કરી શકો છો, કારણ કે જે ખેડૂત મિત્રો વાપરે જ છે એમને તો સો ટકા ખ્યાલ છે, પણ જે નવા ખેડૂતો વાપરતા નથી તેમના માટે બેસ્ટ છે.
કોમેન્ટ.
તમે અવશ્ય એકવાર વાપરજો અને સો ટકા રિઝલ્ટ મળશે એ હું ખાતરી આપું છું તમને. એગ્રોવાળા આપે કે ના આપે પણ જરૂરથી એકના યુઝ કરજો.
ચલો મિત્રો, મળીશું ફરી નેક્સ્ટ વ્લોગમાં.
તો ફરીથી આપણે નેક્સ્ટ વ્લોગની અંદર મળીશું. તો આપણા વ્લોગ સારા હોય, ખેતીવાડી લાયક છે બધા, તમે જોજો. આપણે આગળ પણ ચોળીના વિડીયો મોકલેલા છે, ચોળી અમારા ખેતરની કેવી છે તમે એને જોઈએ છો. અને ટમાટાનું વાવેતર આપણે કરવાના છીએ, એ ટૂંક સમયની અંદર કરવાના છે, કારણ કે મારા ભાઈબંધો તો વાવી રહ્યા છે ટમાટા, એ તો લગભગ થઈ ગયા કોને આજે પંદર દિવસ થઈ ગયા છે. આ ફેર અમે પંદર દિવસ લેટ છે, કારણ કે શું મગફળી વાવવામાં હતા ને એના હિસાબે. તો એનો પણ આપણે વ્લોગ બનાવીશું, કયો ટમાટાની કઈ વેરાયટી સારી આવે છે એના વિશે માહિતી આપીશું. જય હિન્દ ખેડૂત મિત્રો.